યોગ અગ્નિથી દેવહૂતિ માતાએ આ બધા યોગ, અષ્ટાંગ યોગ શીખી લીધો અને અષ્ટાંગ યોગ શીખી ભગવાનની ભક્તિમાં એવા લાગ્યા એવા લાગ્યા કે એમને પોતાનો પ્રાણ જે છે પરમાત્મામાં લીન કરી નાખ્યો. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અને એ વખતે કપિલ ભગવાને પોતાની માતાનો ઉદ્ધાર એમને આપેલા જ્ઞાન દ્વારા થયો, એટલે એ જે ક્ષેત્ર હતું એ ક્ષેત્રને મોક્ષ ક્ષેત્ર બનાવી દીધું કે હે માતા, તમારી સ્મૃતિની અંદર હું આ ક્ષેત્ર જે છે એને એટલું મોક્ષ ક્ષેત્ર બનાવું છું કે જગતભરની સ્ત્રીએ અનેક પ્રકારના જીવનમાં કર્મો કર્યા હોય, અનેક પ્રકારના પાપ કર્મો કર્યા હોય, પણ જો એ સ્ત્રીના અગ્નિ સંસ્કાર આ સ્થાનની અંદર કરવામાં આવશે તો એને જીવનમાં મોક્ષ મળશે, મળશે ને મળશે, એમાં શંકાને સ્થાન નથી. અને એ ક્ષેત્ર છે એ વિશ્વનું માત્ર એક ક્ષેત્ર છે, એ આપણું સિદ્ધપુર છે. કે સિદ્ધપુરની અંદર તમે જાઓ અને સિદ્ધપુરની અંદર કોઈ પણ સ્ત્રીનો અગ્નિ સંસ્કાર થાય છે એ મોક્ષ પ્રાપ્ત થઈ જાય છે. તમારો દીકરો હોય કે દીકરી હોય, એને જીવનમાં જે અહીંયા બેસેલી બેતા જેટલા પણ અહીંયા બેસેલા માતાઓ છે, બહેનો છે, દીકરીઓ છે, જે કોઈ પણ katha શ્રવણ કરી રહ્યા હોય, તમારા દીકરા અને દીકરીને માત્ર એટલું કહેજો કે મારું મૃત્યુ થાય એટલે મારો અગ્નિ સંસ્કાર જે છે ને તું સિદ્ધપુરમાં કરજે. આટલું તમે તમારા દીકરા દીકરીને કહેશો ને તમારા અગ્નિ સંસ્કાર સિદ્ધપુર ક્ષેત્રમાં થયા એટલે તમારો મોક્ષ સિદ્ધ છે. એટલે એ પ્રમાણેનું આખું દેવહૂતિ માતાને જ્ઞાન આપ્યું. અને આ બધી દેવહૂતિ માતાના વંશની જે katha જે છે એ બધી મૈત્રી મુનિ વિદુરજીને સંભળાવી રહ્યા છે. વિદુરજી ખૂબ જ હોશિયાર અને ભગવાન પ્રાપ્તિના એટલો એમને રસ હોય છે, એટલે તરત જ મૈત્રી મુનિને કહે છે કે હે મૈત્રી મુનિ, તમે આ સૃષ્ટિનું સર્જન, મનુષ્યો કઈ રીતે આવ્યા, બ્રાહ્મણોની ઉત્પત્તિ કઈ રીતે થઈ, બ્રાહ્મણોના વંશ કઈ રીતે ચાલે છે, આ બધું ખૂબ સરસ જ્ઞાન મને પ્રદાન કર્યું. પણ આગળ જે બીજી મનુરાજાની પુત્રી હતી પ્રસૂતિ, તો એનું વરણ કોની સાથે થયું અને એનો વંશ કઈ રીતે ચાલ્યો એની કથાઓ પણ હું થોડી સાંભળવા માંગુ છું.
ત્યારે એ પણ કથાઓ જે છે એ વિસ્તારથી મૈત્રી મુનિ વિદુરજીને katha સંભળાવી રહ્યા છે અને સુખદેવજી મહારાજ એ જ બધી કથાઓ પરીક્ષિતને સંભળાવી રહ્યા છે અને એ જ બધી કથાઓનો આનંદ તમારા જેવા હરિભક્તો આજે અહીંયા હરિક્ષેત્ર હરિદ્વાર જેવા ક્ષેત્રમાંથી તમે પ્રાપ્ત કરી રહ્યા છો. જીવનમાં આપણો નજીકમાં નજીક વ્યક્તિ હોય ને, એ જ્યારે મૃત્યુ પામે ને ત્યારે એનો શોક દુઃખ બધું બહુ થાય અને આપણું હૃદય એકદમ સન્નાટામય થઈ જાય. પણ એ જે વૈરાગ્ય ઉત્પન્ન થઈ જાય અને એ વૈરાગ્ય જે ઉત્પન્ન થાય ને એ ક્ષણિક હોય છે. પણ જે પરબ્રહ્મ પરમાત્માને પ્રાપ્ત કરવાનો જે વૈરાગ્ય ઉત્પન્ન થાય એની પીડા પણ અલગ હોય છે અને વૈરાગ્ય પણ અલગ હોય છે.